મોડલિંગના કપડા લાઈક કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લાલચ આપીને અલગ અલગ ટાસ્ક પેટે ફરિયાદી પાસેથી 19,79,550 લાખ રૂપિયા પડાવી લેનાર આરોપીને સુરત સાયબર સેલે ધરપકડ કરી. ત્રણ આરોપી પૈકી અંકુશ નામના બેંક એકાઉન્ટન્ટને લઈને આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, દિલ્હી, ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં કુલ 14 ફરિયાદ છે. સુરત સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ, ફરિયાદીને એક લિંક મોકલીને આરોપીઓએ મોડલિંગના કપડાં પર લાઇક કરવાનો ટાસ્ક આપ્યો હતો. આ વેબસાઇટમાં રજીસ્ટ્રેશન કરાવી અલગ અલગ ટાસ્ક પેટે રૂપિયા ભરવા જણાવતા ફરિયાદીએ અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ 19.79 લાખ રૂપિયા જમા કરાવ્યા હતા, પરંતુ તે લોકોએ પરત ફરિયાદીને ન આપ્યા હતા, જેથી ફરિયાદીએ સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે સાયબર સેલે ત્રણ આરોપીની ધરપકડ કરી, જેમાંથી 22 વર્ષીય અંકુશ પાંડવ તેમજ અન્ય આરોપી પ્રેમ ડાભીની પણ ધરપકડ કરી છે. સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં અલગ અલગ બેંક એકાઉન્ટમાં રૂપિયા 10 લાખ ફ્રીઝ કરવામાં આવ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
જી મેડમ, કોઈ આરોપી પકડાયા છે, શું છે હકીકત અને શું વિગત?
પોલીસ કમિશનર સર સુરત શહેર, સંયુક્ત police commissioner sir crime branch Surat શહેર તથા નાયબ police commissioner sir crime branch Surat શહેરની સૂચનાથી સુરતના લોકોને, સિટીઝન્સને એમની સાથે સાયબર ફ્રોડ કરતા આ ગુનેગારોની વિરુદ્ધ ગુનો નોંધી એમને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી, જે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ગુના નંબર 44 નોંધવામાં આવેલ. સદર ગુનામાં ટાસ્ક ફ્રોડ ફરિયાદીને આપવામાં આવ્યો હતો, જે અંતર્ગત ફરિયાદી સાથે લગભગ 19 લાખ જેટલી રકમ, મોટી રકમની છેતરપિંડી આચરવામાં આવી હતી. એમાં ફરિયાદીને અલગ અલગ પ્રકારના ટાસ્ક આપવામાં આવ્યા હતા, જેમાં મોડેલિંગના ફોટાને એમ રિવ્યૂ કરવા માટે એમને એક લિંક મોકલવામાં આવી હતી અને એના બદલામાં એમને સારું એવું કમિશન મળશે એ પ્રકારની લાલચ આપવામાં આવી હતી. શરૂઆતમાં ફરિયાદીને 2450 જેટલા રૂપિયા એમને કમિશન આપીને, એમને લાલચ આપીને લગભગ ત્યાર પછી અલગ અલગ બહાના હેઠળ 19,79,550 રૂપિયા જેટલી રકમ એમની પાસેથી ટાસ્ક ફ્રોડના ઓથા હેઠળ પડાવવામાં આવેલ હતી. સદર ગુનાની અંદર સુરત સિટી સાયબર સેલ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપી નંબર 1 અંકુશ ભરતભાઈ પાંડવ, જે હોમ લોન ક્રેડિટમાં નોકરી કરે છે, તેમણે પોતાનું ફેડરલ બેંકનું એકાઉન્ટ 5,000 રૂપિયા કમિશન લઈને સાયબર ફ્રોડ માટે પ્રેમ કલ્યાણભાઈ ડાભીને આપેલ હતું. પ્રેમ કલ્યાણભાઈ ડાભીએ આ એકાઉન્ટ ફરી 5,000 રૂપિયાનું કમિશન લઈને આગળના એકાઉન્ટ હેન્ડલર રાજ પ્રવીણ રાજ ગાંધીને આપેલ હતું અને ત્યારબાદ રાજ ગાંધીએ આ એકાઉન્ટ 10,000 રૂપિયા જેટલું કમિશન લઈને મોહમ્મદ શોએબ શેખને આપેલ હતું. મોહમ્મદ શોએબ શેખ અને રાજ ગાંધી બંને આરોપીઓ અગાઉ આ જ પોલીસ સ્ટેશનની અંદર 20 નંબરના સાયબર ક્રાઇમનો જે ગુનો નોંધાયેલો છે એની અંદર પણ અગાઉ તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. સદર ગુનાની અંદર અલગ અલગ એકાઉન્ટમાં ફરિયાદીશ્રીના લગભગ 10 લાખ જેટલી રકમ ફ્રીઝ કરવામાં આવેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.